હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે Gujarati Recipesમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ ક્રિસ્પી અને ફક્ત એક જ સામગ્રીમાંથી બનતો એકદમ ટેસ્ટી નાસ્તો ફક્ત 15 જ મિનિટની અંદર બનાવીશું અને આની ગેરંટી છે કે તમે આ નાસ્તો બનાવતાની સાથે જ ખતમ થઈ જશે. આ રેસીપી તમને કેવી લાગે છે તે તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજની આ રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે એક પેન લેવાનું છે. તો મેં અહીંયા એક નોનસ્ટિક પેન લીધું છે, તમે કોઈ પણ એક વાસણ લઈ લો. હવે આપણે ગેસ ઓન કરીશું અને 2 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. અહીંયા આપણે 2 ટીસ્પૂનથી વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો. હવે તેલને થોડુંક ગરમ કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે 1 કપ ભરીને સોજી એડ કરીશું. અહીંયા જે મોટી સોજી આવે તે જ મેં લીધી છે, 1 કપ ભરીને. તમે કપનું માપ કે પછી કોઈપણ વાટકીનું માપ લઈ શકો છો. હવે આપણે આને એકાદ મિનિટ માટે એને શેકવાની છે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે આને શેકી લઈશું. તો અહીંયા જેમ સોજી શેકાશે એમ એકદમ છૂટી થઈ જશે. અહીંયા આપણે સોજીનો કોઈ પણ કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત એને થોડીક જ શેકવાની છે. તો આ રીતે કરવાથી આપણે જે નાસ્તો બનાવીએ છીએ એ 2-4 દિવસ તમે સ્ટોર કરીને પણ ખાઈ શકો છો. તો આ રીતે જો તમારે સ્ટોર કરવો હોય તો તમારે સોજીને એકવાર આને શેકી લેવાની. તો અહીંયા સોજી સારી રીતે શેકાઈ ગઈ છે. તમે પહેલાં અને હવે જોઈ શકો છો કે સોજી એકદમ છૂટી છૂટી થઈ ગઈ છે. હવે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે 1 કપ સોજી લીધી છે, તો તેની સામે આપણે 1.5 કપ જેટલું પાણી લઈશું. અહીંયા આપણે પાણી થોડુંક ઓછું લીધું છે, કારણ કે આ નાસ્તો એકદમ ક્રિસ્પી બનાવવાનો છે, એટલે 1 કપ સોજી હોય તો 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું. હવે સ્લો ફ્લેમ ઉપર આને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. તો પાણી નાખ્યા પછી થોડીક વાર તમારે એને મિક્સ કરી લેવાનું છે અને પછી જ આપણે એમાં મીઠું એડ કરીશું. તો અહીંયા આપણે સોજીને શેકી છે એટલે કોઈ પણ જાતના ગાંઠા નહીં રહે. હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો અહીંયા મેં અડધી ટીસ્પૂનથી થોડુંક ઓછું મીઠું લીધું છે, તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું અંદર એડ કરી લો. હવે આને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા કોઈ પણ લમ્સ ના રહે એ રીતે આને મિક્સ કરવાનું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો એકવાર આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું અને હવે ગેસ બંધ કરીને આ બધું મિશ્રણ આપણે એક પ્લેટમાં લઈ લેવાનું છે અને તેને આપણે થોડુંક ઠંડુ કરી લઈશું. તો હું આને એક પ્લેટમાં લઈ લઈશ અને થોડુંક ઠંડુ કરી લઈશ.
તો અહીંયા મેં એક પ્લેટની અંદર આ બધું જ મિશ્રણ લઈ લીધેલું છે અને થોડુંક ઠંડુ પણ કરી લીધું છે. હવે આપણે 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું અને આને સારી રીતે મસળવાનું છે. તો મેં અહીંયા રેગ્યુલર આપણી જે ચમચી હોય તે જ મેં ચમચી ભરીને તેલ લીધું છે. હવે આને આપણે એકદમ મસળીને જે આપણે જેમ લોટ બાંધીએ છીએ તેમ આને મસળવાનું છે અને એક સરસ સ્મૂથ ડો તૈયાર કરવાનો છે. તો તમે વિડીયોમાં જુઓ છો એ પ્રમાણે તમારે આને મસળી લેવાનું છે. તો આ 1થી 2 મિનિટની અંદર સરસ એવું સ્મૂથ મસળાઈને રેડી થઈ જશે. તો બસ આ પ્રમાણે આપણે કરીને આને સ્મૂથ કરી લઈશું. આને બનતા ખૂબ જ ઓછો ટાઈમ લાગે છે અને આ નાસ્તો એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે સરસ એવું સ્મૂથ થઈ ગયું છે. તો બસ આ રીતનો આપણે એકદમ સરસ સ્મૂથ ડો તૈયાર કરી લેવાનો અને હવે આપણે નાના નાના લુવા તૈયાર કરી લઈશું. તમે આ નાસ્તો કોઈ પણ શેપમાં બનાવી શકો છો. તો અહીંયા મેં હાથમાં થોડુંક તેલ લગાવી લીધું છે અને ડીશમાં પણ થોડુંક તેલ લગાવી દીધું છે. આમ તો આ નાસ્તો નીચેથી ચોંટશે નહીં, પણ જો તમે થોડુંક પાણી વધારે લીધું હશે તો આ ડોમાં થોડીક ચીકણાશ જેવું રહેશે, તો તમારું આ જે નાસ્તો છે એ નીચે તળિયે ચોંટે જ્યાં પણ આપણે ભેગો મૂકીએ ત્યારે. તો હવે મેં નાના નાના લુવા કરી લીધેલા છે અને આ રીતે એકદમ ક્રેક ના આવે તે રીતે આપણે ગોળ તૈયાર કરી લેવાનું છે. અને હવે વચ્ચેથી આપણે હોલ કરીશું. તો મેં આંગળીની મદદથી જ વચ્ચે એક આ રીતનો હોલ કર્યો છે. અને આને આપણે નાની નાની રિંગ હોય, જેમ કે આપણે મેંદુવડા બનાવીએ છીએ, થોડોક શેપ એના જેવો જ છે, પણ આપણે આને રિંગ કહીશું. તમે આ રીતનું કાં તો પછી તમારા કોઈ પણ ફિંગરનું પણ તમે શેપ આપી શકો છો. તો તમારા મનપસંદ કોઈ પણ શેપમાં તમે આ નાસ્તો રેડી કરી શકો છો. તો અહીંયા મેં એક રિંગ ટાઈપનું આ રીતે તૈયાર કરી લીધેલો છે. તો આપણે બાકીના બધા જ લુવા આ રીતે તૈયાર કરીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં બધો જ નાસ્તો એકદમ સરસ રીતે બનાવીને રેડી કર્યો છે. હવે આને આપણે ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આ ખૂબ જ ઇઝી અને ઝડપી બની જાય છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવાનું છે. તો મેં અહીંયા એક તેલ ગરમ કરવા પહેલેથી મૂક્યું છે કઢાઈમાં અને આ કઢાઈ મેં સ્પેશિયલ તળવા માટેની રાખી છે. તો પ્લીઝ કોઈ એવી કમેન્ટ ના કરતા કે બેન કઢાઈ કેવી લીધી છે. આ તળવા માટે મેં સ્પેશિયલ કઢાઈ રાખી છે. હવે મેં અંદર થોડોક લોટ એડ કર્યો છે અને ચેક કર્યું છે કે તેલ કેવું ગરમ છે કે નહીં. તો તેલ અહીંયા મીડિયમ ગરમ છે. તમે જોઈ શકો છો કે આપણે જે લોટ અંદર નાખ્યો છે એ તરત એકદમ ઉપર નથી આવતો. તો બસ આટલું તેલ આપણું ગરમ થયેલું હોવું જોઈએ. હવે અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને એક એક આપણે રિંગ અંદર એડ કરતા જઈશું અને આને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ હાઈ ફ્લેમ મતલબ કે મીડિયમ ફ્લેમ ઉપર જ આને તળવાનું છે. જો તમારે એકદમ ક્રિસ્પી નાસ્તો જોઈતો હોય તો તમે આને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ તળો, એકદમ સ્લો નહીં, મીડિયમ ફ્લેમ ઉપર. જો સ્લો ફ્લેમ ઉપર તળશો તો તેની અંદર તેલ ભરાઈ જશે, એટલે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ નાસ્તાને સારી રીતે તળવાનો છે. તો શરૂઆતમાં જ્યારે આપણે નાખીએ ત્યારે એને એકદમ ટચ નહીં કરવાનું. આમ તો આ નાસ્તો તળવામાં કંઈ પ્રોબ્લેમ નથી આવતી, પણ જ્યારે આપણે એકદમ ગરમ તેલમાં કોઈ પણ આ રીતનો નાસ્તો એડ કર્યો હોય તો તેનો શેપ બદલાતો હોય, એટલે આપણે એ રીતે નહીં કરવાનું. અને આ નાસ્તો તેલમાં છૂટો પણ નથી પડતો કે નથી એને ફાટતો પણ, એટલે એ કોઈ પણ જાતની ટેન્શન વગર તમે સિમ્પલ આને મીડિયમ ફ્લેમ ઉપર ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાનો છે. અને આ રીતે ચમચાને હલાવતા જવાનું, કારણ કે જે નાસ્તો છે તેને બધી જ સાઈડમાં સારો એવો ગોલ્ડન કલર આવી શકે. જો તમે આ રીતે નહીં કરો તો પછી એક જ સાઈડમાં કલર સારો આવશે, એક સાઈડમાં લાઇટ ડાર્ક આ રીતનો કલર આવે, એટલે આપણે આ રીતે ફેરવી ફેરવીને સરસ એવો ગોલ્ડન કલર તળી લેવાનો. તો મેં અહીંયા તમે જોઈ શકો છો કે સરસ રીતે ગોલ્ડન રિંગ થઈ ગઈ છે. તો હવે આને આપણે આ રીતે એક બાઉલમાં નીકાળી લઈશું અને આ જ પ્રમાણે આપણે બાકીની બધી જ રિંગને તળીને તૈયાર કરી લેવાની છે. તો છે ને આ નાસ્તો એકદમ ઝડપી બનાવો અને એકદમ સહેલો. તો આ જ પ્રમાણે આપણે બધો નાસ્તો તળી લઈશું. તો અહીંયા મેં બધી જ રિંગ તળીને રેડી કરી લીધેલી છે. હવે આ નાસ્તો એકદમ ક્રિસ્પી છે અને થોડોક ગરમ છે, તો આની ઉપર હું એક મસાલો એડ કરીશ. મેં અહીંયા પેરી પેરી મસાલો લીધેલો છે. તમે કોઈ પણ તમને મનપસંદ કોઈ પણ તમે સ્પાઇસી મસાલો એડ કરી શકો છો અને ના એડ કરવું હોય તો પણ ચાલે. તો ઉપરથી આ રીતે કવર કરીને થોડુંક મિક્સ કરી લેવાનું, જેથી સરસ એવું ઉપર કોટિંગ આવી જાય. તો મેં અહીંયા આ રીતે મસાલો લગાવી લીધો છે અને હવે આને આપણે ગરમા ગરમ કેચઅપ સાથે સર્વ કરીશું. તો રેડી છે આપણો આ એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી નાસ્તો. I hope તમને આજની આ રેસીપી પસંદ આવી હશે. મારી રેસીપી જો તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, બાજુમાં જે બેલ આઇકન છે તેને પણ ક્લિક કરજો, જેથી મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.